એ બકુલભાઈ, અહીંયા આવો, અહીંયા આવો.
હાલો, ઠંડા ઠંડા ટમેટા આવી ગયા.
હે બકુલભાઈ, ઠંડા ઠંડા ટમેટા વેચવાનું ચાલુ કર્યું?
હા,
બોલો લ્યો, તમે તો મને કઈ વાતે ન કરી.
પણ તમારે તો દુકાન છે જ ખરી.
હવે દુકાનમાં મૂળ આખા દિવસના 60 રૂપિયા આવે.
હા તો પણ મારી જેમ કાંઈક સિઝનેબલ ધંધો તમે વિચારી લ્યો.
તો હાલો ને, હું તમારી હારે ટમેટા વેચવામાં ભાગમાં રહી જાઉં.
ના રે ના હો, ભાગમાં નહીં. આ જવા એકલાને ધંધો કરવો હતો ને એટલે તો 2500 નું કુલિંગ બોક્સ લાવ્યો, બરફ બંધાવી લીધો.
કેટલો મણ બરફ લાવો?
ના રે ના, હજી તો શરૂઆત છે ને, તો 10 કિલો બરફ બંધાવ્યો, પછી ટમેટાનો ધંધો રાગે પડી જાય ને 2-5 મણ બરફ બંધાઈ લેવો છે.
તો તો બકુલભાઈ, તમે તો પૈસા વાળા થઈ જાઓ અને હું શું ન્યાનો ન્યા રહીશ.
<laughs> આ તો બધી ભાગની વાત છે મમરાભાઈ.
બકુલભાઈ, હાલો ને, આપણે બધા ધંધો બે જણા ભાગમાં જ કરવી, તો આ ધંધામાં હું ભાગમાં રહી જાઉં.
નહીં નહીં ઓ ભાઈ, ભાગમાં નહીં. હું ધંધો કરું ને એમાં તમારી આંખો ટાઢી હોવી જોવે.
એ હારું, બીજું હું તમારી બાબતમાં હું ક્યાં કોઈ દી ઈર્ષ્યા કરું?
એ હારું હાલો, મારે વાતો નથી કરવી.